ભાઈ, કંઈક બનાવી દે બીજો. હે, જોઈ લે, આ કહેવાય છોકરાઓ. જોઈ લે, આ રોટલો અડધો ટુકડો થઈ ગયો. જો, ચાલે ચાલે, કઈ નહીં, મૂકો. જોઈ લો, સરસ્વતી તો એક રોટલો. વાહ ભાઈ વાહ, ગુડ. ચાલુ કર્યો? આવી ગયો, ચાલો. હા, આ રોટલો એકવાર ફેરવ્યો ને તે? હા, એકવાર હજુ ફેરવજો. ફેરવ, બસ એમ ફેરવ. વેરી ગુડ, ઓકે, સરસ.
શેકાવા દે. તું ઘેર રોટલો બનાવે ખબર નહીં પડતી. શેકાવા દે.
આવું પાત્રો આમ આમ કરવાનું બેટા. હે, શીખવાડો લા મને, તમારી ભલી થાય.
એવું જ સાહેબ, એવો જ, એવો જ.
હે, મારી દીકરીઓએ મને શીખવાડી દીધું ભાઈ. ભાઈ, પાણી રેડજો.
સાગર જોઈ લે, રિઝલ્ટ જોઈ.
આ તો ફાટી જાય પાછી વાર વધારે આમ ટીપીએ ને તો.
કેટલા રોટલા બનેલા?
એ આ ગોલ બને છે, ચોરસ બને છે?
ગોલ જ છે સાહેબ.
નહીં, એવું નહીં. બોલે કોણ લે, કોણ બનાવે એવું?
સાહેબ, કેવું થાય?
આવું ચાલો
દબાવે ને.
ચાલો, એ હવે એક એક મૂકી દો. ચાલો, બહુ થઈ ગયું,
કાલે કાલે ઓલી થઈ ગયું.
બસ. કાલે
થઈ ગયું, થઈ ગયું.
ટ્રાય કરું ને, મૂકું છું.
હો, નાખો સાહેબ.
હા,
કડક સાહેબ.
ગોલી.
જય વાહ ભાઈ વાહ!
બાય ગુડ. સાહેબ, પેલો આવી રીતે જ બનાવેલો.
આ બુદ્ધિ ક્યારે તમને આઈ આ?
આ મેં કાંઈ બનાવી. જો.
અરે યાર, સરસ ગોલ જ બની જાય છે, હા.
જો બસ સાહેબ, પેલો બનાવ્યો, પેલો જ બનાવ્યો.
ના ના, મસ્ત મસ્ત.
આ ચોર પૈ જલી એવું તો પેલા કરે કઈ.
ના, કમ્પ્લીટ ગોલ બન્યા છે તમારા. હા, બેઠા ઊભો છું મેં, તું ટેન્શન નહીં લે.
નીકળી ગયો બાઈસ
ઓય ઓય ઓય.
કમ્પ્લીટ.
ભાઈ સાહેબ, બીજાને પડીએ જો.
હાય હાય, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
કડક મહેનત સાહેબ, વાહ.
વાહ ભાઈ, જોરદાર તાલી.
વાહ.
અરે પાલા બોલીએ, ચોર में ચોર પડી જાય. લાઈટી બોલો.
ગાડી નહીં.